જાનકીબેન આવી ગયા ગાઈસ આજ ફાઇનલ. તો આવવાનું જાનકી પાવડર.
આ તો બહુ એમ કરવાનું.
હા,
પંદર મિનિટ પંદર મિનિટ જેવું બેસી દસ પંદર જેવું બેસી.
હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? આપ સબ બધા મજામાં જશો, કેમ કે આપણા વિડીયો જે જોવે છે એ હંમેશા માટે મજામાં જ રહે છે. તો મિત્રો જોઈ રહ્યા છો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી આઠ અને આજનો વિડીયો આપણે અહીંયાથી સ્ટાર્ટ કર્યો છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો સ્વાગત છે તમને અમારા ન્યૂ વ્લોગમાં. અમારા વ્લોગ જો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં. તો જોઈ રહ્યા છો મિત્રો, સવાર પડી ગઈ અત્યારે તો અને સુખનો સૂરજ અહીંયા ઉગી ગયો. હં
ના બુટલા નથી.
નવા લાવી દે ને જીએ લે બરા.
પૈસા.
Good morning.
Bonding good, bonding good.
હમ આવરું એ જવું હાજ ચોક જઈએ દેખામ જવું.
છો હેલો ઓલું બબુ ઘસી રાજી હવે
હમ હે પેલા તો કન પેલી ગાય દોવા.
છો એટલે મચ્છર થઈ ગયું.
તો મિત્રો જોવા પર તો વહેલા વહેલા ઉઠી ગયો આપણા મારા. હવે મિત્રો જો બોલતો હતા બરાબર
કિરણને તારી નથી કોઈ ભાઈ.
એટલે ને મેં વિડીયો ઉતારું ની એટલે એના ગમતું નહીં,
હે
એના ગમતું નહીં કે વિડીયો ના ઉતારીશ.
ફેમસ હમણાં ચાલુ ગયા છે.
એ પગ બંધ જાય
બંધ મૂવ થઈ ગયું.
હે તબેલો બનાવી દેવો આપણે.
આ બહુ બનાવી દીધી.
તું
બપોરે તને તો ના મેળાવ
તો નહીં લેવાનું.
પેલા બોલ.
કોઈ ગુડ મોર્નિંગ બોલ તો વેલા વેલા કપડા ધોવા અને માડી આવી ખાટલામાં બેસીને વાસણ કરે દૂધ હસો ભાઈ દૂધ આલ દે ભાવ મને જલ્દી. મને ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગઈ જાઓ મારા મમ્મી તો વેલા લઈ ગયા વાસણ ઉઠી ગયા. મિત્રો આપણે જઈ રહ્યા વહેલા વહેલા દૂધ આપવા માટે, કેમ કે આપણે આજે દૂધ લઈને જવાનું એટલા માટે. તો પહેલાં શાંતિ દૂધ આપી આવીશું. ને ગિરીશ કાકા બધો અહીં આવી ગઈ.
લખી ના લા, લખી ના.
હમ હમ રાખી જયભાઈની આવી ગઈ.
ભાઈ અજયભાઈ ની ના લવાય,
એ તો અજયભાઈ તો લખી દઈએ,
અરે વાત ત્રણ ભાઈઓની
કોળી કંકુતરી ના લવાય.
ભૂલી ગયા, એ તો લેતા આવ્યો અજયભાઈની બંધોની.
એકને ના લખાય, ત્રણ લખી પેલા બે ભાઈઓની થાય કે બેન બુના તો લખી.
તો હેલો મિત્રો, જોઈ રહ્યા છો અત્યારે વાગી ગયા છે ઓલરેડી દસ અને અત્યારે આપણે નહીં બંધ ફ્રેશ થઈ જાય મિત્રો કમ્પ્લીટ. કેમ કે મિત્રો આપણે જઈ રહ્યા છે અત્યારે લગ્નમાં. તો આપણે આજે વહેલા વહેલા નહીં લીધું હોય મિત્રો. અને અહીંયા જો બોરી ને કપડાં ધોઈ દઈ જોઈ શકો કેટલા જ છે બોરી પછી જઈએ તો જો મિત્રો, બોરી કપડાં ધોઈ લે પછી આપણે જઈશું લગ્નમાં. આજે આપણા ગામમાં જ છે લગ્ન, બીજો જોઈ નહીં જવાનું. ગામમાં જ લગ્ન એટલે નજીકનું નજીકનું છે. તો મળીએ આપણે પછી ત્યાં જઈને.
આ તો આપણે જ ખાવા.
તો જો મિત્રો, જમવાનું બની ગયું આપણે. જમવામાં જેવા ઘરેલું ખીચડી. તો આપણે જમવા જવાનું કોના ઘેરથી જમીન જશું હતું. બે પર મોડી તો બેચી હે પણ
ભાતવાળો ભજીયો
ના તારો ભજ્જો પર ચોક્કસ છે.
પવાલી
જમ કરતા
હમ
ખાઓ ખરા તે
હવલા ચક ખરા થઈ જાય ઝપકી લે.
અત્યાર સુધી ના ખાવા લે
માડી લોટની પવાલી ની આલજન,
પણ આમ તો દસ વાગે બનાવેલો હતો ને, દસ વાગે બનાવેલો હતો એટલે ચાલો.
હમ કમ્પ્લીટ.
લોટની પવાલી ભજીયો હેલજન. દસ વાગે ચો બનાય, બાર વાગે.
હમ
દસ બાર વાગે.
તું ખાધી નો? ખાઈ લે.
હમ ખાવ ખાવ.
હમ
મારી તો દાંતન જવા દે ફરી.
હોવે, કાકરીનું બિયારણ હજુ નહીં રોપી.
બીજું લાવે પેલ બાજુ ઉગી ગયા પપ્પા.
તૈયાર થઈ ગયો બધો?
ચાલે.
આ પેલું નવ નતા લાવ્યું.
હમ.
કાલે માં ફેરવા લે.
તો સારો જમવાનું ચાલુ થઈ ગયું છે.
હું
ઓનાનું
મોણા કચરી વાળા હાલ લાગે.
જવા દે, જવા દે આપણે ભાઈ
પૂરી ના હઈ પેલું કર્યું કે પેલાના.
બેસી બોલ. તો ચલો મિત્રો, મળીએ આપણે ત્યાં જઈને અમે શાંતિથી, કેમ કે આપણે જઈ રહ્યા લગ્નમાં. હું અને બોરી બંને બાઈક ચાલુ કરી નાખ્યું આપણે. આવવાનો બધો જલ્દી આય પાછો. તો ગાઈસ, અજયનું બાઈક કઈ અપસ થઈ ગયું. જો આવી ગયા છે અંદરથી નંબર લગાવીને એ રીલ બનાવી એમ ના. હા
પાછળ
હા મિત્રો, આપણે ભણવા આવ્યો હોય. તો જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે વાગી ગયા છે ફાઇનલી સાડા દસ ના. અમે જઈ રહ્યા અત્યારે બે ગામ જાનકી બેનના લેવા માટે. જો હું અને પરો બે.
ભલા તો કેટલા અમે ફોન લેવા દીધો.
તો ફાઇનલ ગાઈસ, અમે કચોદરા પાર કરી ચુક્યા છે. હવે જોઈએ દહેગામ.
તો જો ગાઈસ, આપણે હવે પરામ બાઈક ચલાવવા દીધું હવે. અને આ છે મિત્રો પાલૈયા ચોકડી, ત્યાં અહીંયા રખ્યા લઈ જવાય અને અહીંયા થઈને દહેગામ જવાય.
ના કાલી પારી ભાઈ ભાઈ.
આજનું તો ટ્રાફિક બહુ હને પર ચડા દે.
આ આ આ જતા
તો ગાઈસ જોઈએ તો ટ્રાફિક પણ બહુ હોય, આપણે બાઈક ધીમે ધીમે જવા રહેવું પડશે,
કારણ કે કારણ કે બ્રેકો નહીં આવતી.
બ્રેક ઓછી આવે એટલા માટે. અને આ છે મિત્રો દહેગામ. જો આપણે
હવે આ આ સાઈડ જવા દેવાનું આપણે.
અહીંયા દવાખાનો પણ બહુ સારો છે મિત્રો. ખોટું ગાલ ઉપર આવી તો યાર.
હું તું પાછું જ ચાલુ હું તો જો માં સ્પ્લેન્ડર ને નક્કી ને હું તો નીકળી જાય એટલે કામ સંસ્કારી હોય ને.
ફાઇનલી મિત્રો આજ તો બહુ ટ્રાફિક ડેગામમાં જોવાય, અને આટલું બધું નહીં હોતું નહીં ભલા આમ તો આવીએ તો. અને આજે વધારે થોડું અહીંયા બસ સ્ટેપમાં જવાનું આપણે. અહીંયા જાનકીબેન આવે વડોદરાથી, તો એમણે મોટા વડોદરાથી રેટ આવે તે એમણે આપણે લેવા માટે આવ્યા હું અને પરિમલ બે. ટ્રાફિક બહુ હરે પર આજની કોઈ, અને ગાઈસ ટ્રાફિક પણ એટલું હોય ને બાઈક તો અહીંયા મૂકી દીધી પણ જો ગાઈસ લ્યા જવું પડે. હા હા લ્યા જવું પડે. અહીંયા જાનકીબેન જાનકીબેન આવી ગઈ ગાઈસ આજ ફાઇનલી. તો આવવાનું જાનકી બાવડા.
આ તો બહુ એમ કરવાનું.
હા
પંદર મિનિટ પંદર મિનિટ જેવું બે ગયા, દસ પંદર જેવું બે ગયા.
આ કિરણ પોણી પીવા કમ્પ્લીટ. જાનકીબેન આવી જશે આજ તો. રાજસ્થાની કચોરી દે ગમ માહોલ ગરમ.
તો જો ગાઈસ આપણે ડેગામ જઈને તો આવી ગયા અને આપણે અહીંયા પેલા જમી લેવી શાંતિથી, કેમ કે આપણે જમ્યા વગર છે. આપણે ભાઈ જો
જાનકી મને ઠેલવા દીધી હોય.
જાનકીબેન નો ઠેલો ફરાઈ ફરાઈ દીધો એટલે હાલે જાનકીબેન ને.
હમ
તો જો કઈ જમવાનું તો લઈ લીધું આપણે પરા બેવાના, તો પેલા જમી લઈ શાંતિથી. તો જમી બેસી ગયા ને અહીંયા જા
આ ટેબલ ઉપર મૂકી દઈએ.
અહીંયા મિત્રો, જો આપણે ખુરશી લઈ જઈ બે પેલા. આયો અરે દે. તો મિત્રો જો જમવાનું તો આપણે લઈ લીધું, પેલા જમી લઈ શાંતિ. ગરમી બહુ હોય પર હો ને જો મિત્રો, અત્યારે તો ગરમી બહુ હોય, પણ આ ભાઈનું લગન આવજો દેખાય નહીં.
તાપ બહુ હોય.
મિત્રો તમારે તો જમવું હોય તો આવી જજો, જમી લઈએ. લેપટોપ ઠેકાણ રાખજો. અને મિત્રો જો આપણે મેહુલભાઈ એક નંબર સેવા કરી રહ્યા બધાની, સાસા આલી રહી
એ
સેવા જોર કરું મેહુલ ને તો
ને સેવા તારી યાર કોમ કરશે હો.
આપણા ભાઈ બંધ એટલે સાસ તો આવી જઈએ. બીજો જગભર તાજો.
કોઈ ના પર લાવ.
તો આપણે તો ગાઈસ જો આપણે આવી ગયા છીએ અત્યારે તો લગ્નમાં જઈને ઘેર. અને મિત્રો આપણે લગ્નમાં જતા આજે
તો લઈ લે છે તો લઈ લે. હવે પચી વખત જોવાનું. અને તો ના સીવડાવું હોય ને તો ગોપાલજી સીવડાઈ આવજે. અને તું ચંપલ લઈને જ
આવજો.
આવજો
તમાર ભત્રીજાને છે નહીં ચંપલ.
આવજો આવજો. તો ગાઈસ સાંચી ભાઈ તો જો આજે ઘેર. તો ગાઈસ જોઈ રહ્યા છો અત્યારે વાગી ગયા છે ઓલરેડી ચાર અને આપણે જઈ રહ્યા મિત્રો વરઘોડા, કેમ કે આપણે લગ્નમાં જતા આજે તો વરઘોડામાં જવાનું હોય, આપણે જઈશું. અને અહીંયા ને
ના.
નહીં માં જોડે પૂરીએ તૈયાર થઈ ગઈ, જાનકી બેન તૈયાર થઈ ગયો. હેલો કાજી, તમારે આવું હોય તો તમે ખાવાનું બનાવતા
હમ
યાર દુપટ્ટો ચો કરે હો,
કને કરે જાનકી
શી ખબર.
અને કાચી જમવાનું બનાવશે.
તો બટાકાનું શાક ને શીશરી બનાવી એમ બધો જો ગોળ ગોળ ને માડી.
હમ અને હમ તો ભાઈ ચા બની ગયો તો ચા પી સુગર ઘોડા
અમને ચો બનાયા, માં તો પીયો જ નહીં.
જાનકી વાટકી લેતા જાન.
ના ના, વાંધો નહીં કાંઈ. હો જાય હું ચલાવી લો કબરીએ, ચલાવી લે રે મને.
તો જોઈ રહ્યા છો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે અત્યારે તો વરઘોડામાં. અને અહીંયા જો વરઘોડો ચાલુ થઈ ગયો અને આપણે થોડાક મોડા આવ્યા, કેમ કે આપણે થોડુંક કોમ હતું ઘેર એટલા માટે. જોઈ રહ્યા છો આ બેનું લગ્ન આજે. અને અહીંયા જો મિત્રો ગોડાને ડાન્સ કરાવી અને આ બધા આપણા ફ્રેન્ડ છે. અને અહીંયા જોઈ રહ્યા છો મિત્રો તમે ગોડાને ડાન્સ કરાવી એક નંબર. જો ગોળો પણ એક નંબર ડાન્સ કરે. અને આ છે મિત્રો અમારું ગામ એટલે કે જીંડવા. ગોરાનો ઓર્ડર હોય તો કહેજો મિત્રો, એક નંબર ગોરો ડાન્સ કરે આપણે અને અમારા ગામનો જ છે. અને મિત્રો આ જો આપણો ભાઈબંધ એટલે કે આપણા વિડીયો દરેક વિડીયો જોવો ભાઈ, તો આપણે એને પણ આજે વિડીયો લઈ લીધો. અને મિત્રો આપણા દરેક વિડીયો જે જોતા હશે એમને તો આપણે વિડીયો લેશું સો ટકા. અને મિત્રો જો અહીંયા આપણા ભાઈઓ છે આ બધા જે ગોય છે જોઈ રહ્યા છે, પરિમલના બધા બહુ મસ્ત ગોહી જો. અને અહીંયા આપણે બધા ભાઈઓ જ છીએ આ બધા, જો એક નંબર ગોહી બધા મિત્રો.
તો જો ગાઈસ, આપણે વરઘોડો તો ફરી લીધો, આપણે જઈ રહ્યા એમાં ઘેર. તો આપણે થોડું કોમ એટલા માટે આપણે ચો મેં લેવાનો ભાઈ નહીં મેં અને અહીંયા બાઈક મેં લીધું, આવી ગયું. બાઈક લઈ લે, બાઈક અહીંયાથી લઈ લે આપણે લેતા નહીં અમે તો ઉભરી. તો ભાઈ જોઈ રહ્યા છો આપણે જઈ રહ્યા ઘેરામાં. તો વાર ગોળો તો અડધો ફર્યો અને અડધો નહીં ફર્યો, પણ આપણે ઘેરા ને કોમાં એટલા માટે.
બરાબર તો કરી લીધો.
બાઈક ઉપર જ
એ તેવું જોઈએ બોલ લાવો એટલે
હે હેડો ને મોડું થયું હ.
પીલે માડી ચા. તો મિત્રો જો ફાઇનલી આપણે આવી ગયા છીએ ઘેર ને સૌથી પહેલાં તો આપણે ચા પી લઈ.
જાનકી તારા નહીં પીવું?
હમ
જાનકી બેન જો એટલે તો તો બંધીને જ આવ્યો બોલ.
ક્યાં ગયા તા?
હમણાં
લુગડો વેને પણ લુગડો જ નહીં તને.
હમ
જોત નહીં ક્યાં જતો?
હમણાં જે તો
અત્યારે તો ઘેર છો.
રાખો તો પાર્ટી માણસ બની ગયો. બાઈક આવી લઈને આવ્યો ગાય જો આ તો આમે મનુ છે કિરણજી ભાઈ ને તમે કિરણજી મને તો એવું લાગી છે ર રાખ આજે હું કાલે જવાનું શાંતિ. અમારા જો હોય તો રહી જાય હમણાં હું. તો ગાય જો જમવા બધા બેસજો છે આપણે. અને વાગી ગયા છે ઓલરેડી આઠ.
નવ.
હું જાનકી નહીં અને બોરી બેસી છે અને આપણે જાનકી બેન બેસી જાય.
એટલી એટલી હા. તો કેટલા વાગ્યા?
જડે
આઠ વાગી
પેલી કંકુતરી હતી એવી કાઢી.
આઠ વાગ્યા છે કહું.
જોયું?
પેલી કંકુતરી
હમ રાકા લખાઈ જાય ને મેં મનનું.
એ પેલી મેં જોયું સોરી ફરતી હતી ન હતું.
તો ચલો ભાઈ જમી લઈએ શાંતિ પેલા.
બસ આ એવું પૈની વીસ તારીખે બસ.
આમ ન
બસ બસ સરસ. આ શાક નતું બોલ
સન
રાખા તો કરી આવી જ ના.
આલી તી વાટકી પણ ખાધી નહીં ઓને.
હમ
રાતે કરી નકર સાંજે
બે જાલી.
મારા પણ બોન બની જાય
વાટકો.
જાનકી મારા પણ બોન બની જાય.
તમારે વાત કેવું કર હા અરે સારી.
અલે યાર થાળી થાળી ખાવાનું.
હમ
તાન નવ વાગી જે આજે તો.
હા
એ આઠ વાગી હી.
ખાઈ લે, નવ વાગી ગયા.
જમી લે બધો હજુ જમી જમી લે શાંતિ.
મને હમ ભારત પેલા.
અને લોટો ભરી આલો ને.
અરે આવું કરો હો ને આવું કરીને ઊભા થયા.
એ શાબાશ. પેલી છેલ્લી વાત તો મને બાજરીનો રોટલો આવડતો તો કન ડોલકમ કરીને ખીચડી લઈ લો.
તો ગણ.
શાંતિ શાંતિ જજો.
શાંતિ જા રેજો હો. આવજે તાન, આવજે મહેમાન. શાંતિ શાંતિ જાજો. તો જો ગાઈસ રાકેશ ને તો ઘેર જો અત્યારે જમી બમી શાંતિ. બોરી તો ના પારા આવવાનું બોરી. શું ભાઈ જો બોલતો ગયા વાસણ કહો અત્યારે તો. તો મિત્રો જોઈ રહ્યા છો અત્યારે વાગી ગયા છે ઓલરેડી નવ અને આજનો વીડિયો એટલે કે આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો તમને તમારો આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ ન્યૂ વ્લોગમાં.